Audio Jungle.
જય સેન મહારાજ. SAMAJ DARSHAN CHANNEL Ahmedabad Rajkot નિવાસી જ્ઞાતિ પ્રમુખ શ્રી દેવુભાઈ વાજાનું આજના ચૈત્રી આઠમ નિમિત્તેના પ્રસંગે આપણે રૂબરૂ મુલાકાત લઈ તેઓનો અભિપ્રાય જાણીએ. શ્રી દેવુભાઈ, આપનો ચૈત્ર સુદ આઠમ નિમિત્તે માતાજી જય લીંબચ વિશેનો પ્રસંગ નિમિત્તેનો થોડું માહિતી આપવા વિનંતી.
ચાલીસ ચાલીસ વર્ષથી આવા
કેટલા વર્ષ થયા?
આઠમ નિમિત્તે
આઠમ નિમિત્તે ચાલીસ વર્ષ છેલ્લા
માણસો કેટલું છે, શું છે આયોજન?
એ એક મિનિટ, બંધ કરી નાખો, બંધ કરી નાખો.
ચાલીસ ચાલીસ વર્ષથી આ ચાલીસ વર્ષથી આ સમાજની વાડી ઊભી થઈ છે અને ચાલીસ વર્ષમાં અમે આ માતાજીનું હવન કરી ચાલીસ બહુ સરસ રીતે બધા છોકરા સંચાલન કરે છે. ગિરધરભાઈ પ્રમુખ, હું વાણંદ સેવા સમાજ પ્રમુખ, ધંધાદી સેવા પ્રમુખ.
સમિતિ
હા ભાઈ, ક્ષોરકર્મના પ્રમુખ શ્રી ગિરધરભાઈ, આપનો પણ અભિપ્રાય આપવા વિનંતી.
સૌરકર્મો ધંધાદાર સમિતિના ગિરધરભાઈ બખતરિયા. આપણો આપણે અડતાલીસમો આડત્રીસમો મહા ઉત્સવ આપણે એટલો જોરશોરથી આપણે ઉજવીએ છીએ કે મા લીંબોચને આમાં આરાધના કરીને બહુ સારો એવો, અને આપણે બહોળો સમાજ એને દસથી પંદર હજાર આપણે ભેગા થાય છે અને સાંજે મહાપ્રસાદ હોય છે. અને આવો અનેરો એવો અવસર અમે વર્ષમાં એક ફેરે આવે છે, અમે એનો અચૂક અમે અમારી મા માનો ઉત્સવ ઉજવીએ છીએ. એ બદલ ગિરધરભાઈ બખતરિયા.
ટીપુ બોલી
આપ પણ આપનો અભિપ્રાય આપશો.
મારું નામ ટીકુભાઈ ગોંડલિયા, સૌરકર્મ ધંધાદાર સમિતિ, રાજકોટ શહેર. આજનો આડત્રીસમો હવન મહોત્સવ, એમાં અમારું આખી રૂપરેખા તમને કહું કે સવારે આઠ કલાકે હવન મહોત્સવનું આયોજન હતું. મારું નામ ટીકુભાઈ ગોંડલિયા, સૌરકર્મ વાણંદ સમાજ સમિતિ, રાજકોટ. આજના આડત્રીસમાં હવન મહોત્સવ દ્વારા સમક્ષ વાણંદ સમાજ દ્વારા આયોજિત સવારના હવન મહોત્સવ સવારે આઠ કલાકે, શોભાયાત્રા સવારે નવ કલાકે અને સાંજે મહાપ્રસાદ વાણંદ સમાજ દ્વારા આયોજિત કરવામાં આવે છે. એમાં દસ થી પંદર હજાર માણસ નો મહાપ્રસાદનું આયોજન કરેલ છે.
છે.
Tulip party plot tulip party plot દ્વારા આયોજિત કરવામાં આવે છે. તો અમારા ત્રણસો થી પચાસ કાર્યકરો દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે.
Very good.
જય લીંબોચ.
લીમચ માત કી જય, સેન મહારાજની જય.
રાજકોટ મુકામે ન્યાય આનંદ સમાજની વાડી રાજકોટ લક્ષ્મીનગર બે ખાતે માં લીંબચનું મંદિરને આજે ચૈત્રી આઠમનો પ્રોગ્રામ ચાલુ છે, જેમાં દર્શનાર્થીઓની વિશાળ લાઈન આપ નજરે નિહાળી રહ્યા છો.
ચક્ર ગદા ગૃહીત પરમાયુધે. ગૃહીતો બ્રહ્માચક્રે દ્રષ્ટો ધૃત સુંદરે. નૃસિંહ રૂપેણ હંતુ દૈત્યાન
કિરીટીની મહાવજ્રે સહસ્ર નયનો જ્વલે મૃત પ્રાણ હરે મંગલે શિવે સર્વાર્થ સાધિકે. સૃષ્ટિ સ્થિતિ
શક્તિ ભૂતે સનાતની. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે. હંસયુક્ત વિમાનસ્તે બ્રહ્માણી રૂપધારિણી. ત્રિશૂલ ચંદ્રાહી ધરે મહાવૃષભવાહિની. સર્વભૂતાય દેવી સ્વર્ગ મુક્તિ પ્રદાયિની.
એક મિનિટ, એનું પતી જાય ને, એનું પતી જાય એટલે બહાર.
तेरे मंदिरों में माई मैंने जोत क्या जलाई, हो गया मेरे घर में उजाला। क्या बताऊं तेरी माया, जब कभी मैं लड़खड़ाया, तूने दस भुजाओं से संभाला। खिल जाती है सूखी डाली, भर जाती है झोली खाली। तेरी ही मेहर है मेहरवाली, ममता से तेरी बढ़ के मैया मेरी तो धरोहर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। के बराबर कोई।